હાલોલ તાલુકાના વાઘવાણી ગામે ગત રાત્રે થયેલી મારામારીની ઘટનામાં ગંભીર ઈજા પામેલા એક ઈસમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હાલોલ તાલુકાના વાઘવાણી ગામે રહેતા દિલીપસિંહ માધવસિંહ પરમાર પોતાના ઘરમાં એકલા હતા, ત્યારે તેમના ફળિયાના રહીશો પ્રવીણસિંહ ઉદયસિંહ પરમાર, તેમના પુત્ર અલ્પેશ પરમાર અને ભૂખી ગામનો અલ્પેશનો સાળો રાજેન્દ્રસિંહ ત્રણેય લોખંડની પાઇપ અને સળીઓ લઈને ઘરમાં ઘૂસ્યા હતા અને બોલાચાલી દરમિયાન ઝઘડો ઉગ્ર બની મારામારીમાં પરિણમ્યો હતો. મારામારી દરમિયાન દિલીપસિંહ પરમાર અને પ્રવીણસિંહ પરમાર ઈજાગ્રસ્ત થયા હતા. બંનેને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જેમાં દિલીપસિંહને હાલોલના ખાનગી દવાખાનેથી વધુ સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કરતા પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. પોલીસે ગુનો નોંધી પેનલ પોસ્ટમોર્ટમ માટે મૃતદેહ મોકલાવ્યો છે, તેમજ મૃતકના પરિવારજનોના નિવેદનના આધારે આગળની તપાસ શરૂ કરી છે.